એટલે કસરાઈ હવે તું ઘડીક બેસો ને હું સમજાવું.
બોલો. સમજાવજો સમજાવજો, નકર ખીચડી ખવડાવવી પડશે નહોતી મારે.
અરે તમે વેચ્યા કે અમે વેચ્યા?
અડદ તો મેં વેચ્યા હે.
તો પકોડી કોણ ખવડાવે?
પકોડી તમે મગાઈ હતી ને.
એ તો અમે તમારું લે મંગાઈ હતી, આપણે બધા ભેગા બેહીને ખવાય એમ.
એવું કરવું હે?
હોવે.
હારું તે
તો હેડો તા ભૈયા ભેગા આજ તો.
હા તારે એમ કહું ચારનો એમ.
હેડો તા હેડો.
હળો તાર ખાઈ રહ્યો બેસી જા તું લીકુરા જઈને જા સોના મનો હેડજે હવે.
હેડ.
આજ તો
વેરશી જો તને કહી દઉં, વધારે જોતો
આ તાર વેલજી,
એ પેલજી હરખો બે દારૂ પીને આવ્યો એટલે શું કોઈ પકોડી લઈને આવ્યો એટલે શું કોઈ આલ દેવાનું હોવ?
નાટક નહીં કરવાનો, કારણ કે આખી જિંદગી દુખી ના આખી
આ છત્રી વાળા હે, હલાઈ નાખતી યાદ રાખજી.
તો આ પાછા બત્રી વાળા હે, બત્રી લખણા ખબર હે ને ભાઈ?
તો આ છત્રી લખણા યાદ રાખજી. કઈ છત્રી લખણા કઈ
હારું હારું લડવાનું બંધ કરો, પકોડી બનાવો હળો ફટાફટ.
પકોડી ખોલ દો હેડ.
જો તાર ખોલી નાખે એમાં શું.
એટલે કસરાઈ મને બતાવજે પકોડી ચીવી છે આમ.
પકોડી જેવી પકોડી.
એટલે વેર છે આ ખોખો તૂટેલો લઈને આવ્યો બધાય,
હવે ખોખા તો મને લારી વાળા તૂટી લાવે હું શું કરું?
તો પૈસા એ તૂટી લાવવા પડે ને, હાજા આલ્યા છે તો.
તે પૈસા તો હું કડક કડક થી લઈ ગયો તો નો પેલા ગન બજાર માં લાયા તો.
તો આ કડક આ કડક કડક છે નહીં પકોડે ને ખોખા તારા?
ત્યાં પકોડી ખોખા રહ્યા ને આપડે પકોડી પેલા બધી ખાઈ રાખ નહીં એટલે ચીડચીડ ના તો પેલું ખબર મોઢું મેઠું કરવાનું હોય.
હા ઓ એ રહ્યું હે એમ ને.
હા ઈ રહ્યું હે ખોખું, આ ખાલી હાલે, આ એમને મફત આલે હે.
હોવે તાર મુખા તૂટેલા ચમ આયા તારા?
હવે કડક ને જી હોય ખાવા વાળી કરો, ના ખાવી તો જતા રહો બે બે દારૂડિયું.
અલા વેરસી, તું તો કાયમનો દારૂડિયો છે જ.
હા તેમ જ મેં તને કીધું કે હું દારૂ દારૂ પીવા બેઠો કોઈ કન.
આ પકોડી ખવડાવી દારૂ પીને જ ખાતા છો ને તમે.
આ તો પાલટી કર અમે
અરે આવી પાલટી હોય, બીમાર થવાનો કોમ છે આ તો બધાય.
હવે તો દારૂ.
કેટલાય માણસોને ઝાડાને ઉલટી થઈ જાય એમાં શું કેવું હે?
સાચી વાત
હે
ગોડાબા કોનાથી કોઈ ના થાય.
ગોડાભાઈ, સાચી વાત.
સારું તાન રો તાન હેડ આપણે હું આ ભાઈને મારે નોકરી નોકરીએ
સારું ખો તો અમે તો તમે સુરત ખોરાક કહેવાય.
તમારે ખાવી હે તો જો તાર.
લાવી છે, ના ખો તમને.
અમે તો રોજ ખાયા હો.
શું કે હારું અભણો ના હોય, ખાવાનું કરવું આપડે તો.
આજે ખાઈને બીમાર થાય છે, મારી યાદ વાત રાખજો તમે. ઝાડાને ઉલટી થઈ જાય તમને.
એ તો અમે જોઈ લે. હા
હમ આ કીધા કરે.
અરે પેટમાં કોક થાય રહ્યું હે પકોડી ખાઈને. આહા.
લે શું ખાવા માંડ્યા?
એટલે ચેરાઈ
એટલે કસરાઈ પેલો ભેમજી તો કંજૂસ છે મારો દિયોર, અને પૈસા આલા દખે થઈને આવું કરીને જતો રહ્યો લાગેલો. ગોડો બા કઈ ગયા તા એટલા.
અરે વેરશી કોક થાય રહ્યું.
એટલે હવે આ બેન શું થયું હશે મારા દિયોર?
આ દારૂડિયા બધા દારૂ પીજા લાગે એટલે એમ નહીં કરતા ને,
મને એવું જ લાગે. હા તો
મને એવું જ લાગે
આ બધા નાટક કરેલા છે.
નાટક કરે હે.
આપણી બેન જેમ કોઈ ના થયું,
આપણે બેન કોઈ થતું છે?
કશું ના થાય.
મને તો લોબો થવા દે.
મારે તાર હવે હું તું ઘડીક વાર મારે સાઈડમાં જવા દે ઊંઘવા દે.
ચેરાઈ
હા કસરાઈ,
સારું થવાનું તો મને કોક થાય રહ્યું છે.
શું થાય રહ્યું હે?
હારું આમ આમ હળજી જાય જેવું થાય રહ્યું મોંએ.
ચે ભડકો જ નીકળતો નહીં તાર ચેહી.
એ નહીં, પેટમાં આમ હળજી જાય જેવું થાય રહ્યું કોક.
આ કરજો, આ હજુ તમારો જ નહીં આવતો,
એ નહીં, પેટમાં પેટમાં
પણ કેવી રીતે હળગતો હશે? આપણે ક્યાં અંદર હળગાયું કોઈ?
એ વળી શું હળગતું હશે મોય?
તારી તો હવે કેવી રીતે ખબર પડે તો શું હળગતું હશે?
આમ ટક્કર લેવરાતી ને હળજી જાય જેવું થાય રહ્યું જબરજસ્ત.
પકોડી પાસે બહુ ચીખી હતી નહીં કોઈ?
પકોડી શીખી હતી.
હા તો ઘડી ઘડી તો બળશે ને પછી તો મટી જાય.
નાના ચહેરે જબરજસ્ત થાય રહ્યું છે.
હા શું થાય રહ્યું હે?
હું હળજિયા જેવું નટક આવ્યું થાય છે.
અટક આવે આવતું તો નહીં, તમે બતાવજો આમ.
ના ના, અટક અટક નહીં આવતું.
અને અટક આવશે એટલે તમે આ ચહેરે એકલા મેલીને જતા રહો
હા ના,
ના. એટલે કસરાઈ, એ ખોટો વિચાર ના કરશો, અટક બટક ના આવે.
હા અટક ના આવે બસ વળી બીજું શું હોય મારે?
અલ્યા કસરાઈ, મને કોઈક થવા માંડ્યું મારા જીવનનું.
શું થાય રહ્યું?
એટલે પેટમાં દુખાયું જબરજસ્ત, આટલે દુખાયું છે.
છેલ્લે દુખાય હોય
હવે
તમારે હળજિયા જેવું થાય રહ્યું છે?
હવે મને હજી જજો સારું છે.
હારું ડોક્ટર કન જવું પડશે શું એવું લાગે મને?
મને લાગે છે હવે આપણું આયુષ્ય આયરું લાગે. તમને કેવું લાગે છે?
મને લાગે હવે બધા ટેટસ ચડાવશે ઓમ શાંતિના.
મને એવું જ લાગે કોણ આપણે કેવું ટેસ્ટ જોવા પણ ઓમ શાંતિના.
Please, no!
આપણે ઉપર થઈને જો.
એવું એમ ઉપર ફોન હોય
હા ઉપર યમરાજ લઈ લે. હા.
સારી તો હેડો નિયન જોડે લઈ લે ને.
ગોડાબા ગોડાબા, એ ગોડાબા ગોડાબા, તમે કહેતા હતા એ સાચું હતું.
બોલો. એટલે ચિયા આયા?
અલે હું ભેમજી,
અલ્યા હો હો છોકરો તમને હું નતો કહેતો ત્યાં ખાતા નહીં તમે,
અલા ઝાડા ને ઉલટી થઈ ગઈ હે ને આમ હારું જમ તમ થઈ રહ્યું હે.
ખબર પડી ગયો તમને. આ બે જણા એવી રીત કરતા આવે રહ્યા. મેં તમને નતો કીધું કે ખાતા નહીં
પકોડી કમે પડી ગયો.
ગોડાબા ગોડાબા, આ કિડની બહાર નીકળી જાય રહી હવે.
તમે પકડ્યું. અલ્યા કિડની બાર શું તમારો વાલે બહાર નીકળી જાય તમે એવા કોમ કરો તો.
હમ
આ માં સકર સકર જેવું કોક થાય છે.
હા તે પકોડી કેટલા દાડાની આવે પડતર?
પકોડે ગાધે ને હારું આવું થવા.
અને કોક થઈ નહીં જાય ને, મારે તો હજુ છોકરા પરણાવવાના બાકી છે.
કેટલા જણા હતા તમે ખાવામાં? ચાર પાંચ જણા જ હતા.
ઓય
ઓલા બીજા ક્યાં જ્યાં?
અહીંયા કોઈ નહીં થતું.
બીજા એમ કોઈ થયું લાગતું નહીં હજુ.
એને તાણે ચોકમ મેલ્યા તમે,
ઈ તો અહીંયા ને અહીંયા બેઠા હતા.
એને કોઈ નતું થયું એમ ને?
ના,
તો હવે તમારે દવા તો કરાવવી જ પડશે.
તમે હરખા ઉભા રહો થોડા હરખા.
ઓય
તો શું કરવું બોલો, દવાખાને જવું છે?
દવાખાને જવું પડશે ને તારે.
જાવું જ છે.
બરોબર, મારે એક મિત્ર હતો ડોક્ટર હાથી, હું ફોન કરી દઉં.
ફોન કરો, હટ ફોન કરો, હટ હટ ફોન કરજો ને હવે સકર આવે છે બહુ.
હવે કિડની બહાર નીકળી જાય મારે તો હવે.
હલો, હા ડોક્ટર હાથી બોલ્યા?
અમારે બે ચાર મિત્રને પકોડી ખાધી ને એમાં ઝાડાને ઉલટી થઈ ગઈ છે, એટલે તમે હાજર હોય તો લઈને આવો દર્દી એને, બરોબર? એ સારું સારું હો, બરોબર. ડૉક્ટર હાથી હાજર છે ભાઈ, હોય, પણ અહીંયાની દવા તમારે ભારી પડશે, તમે ખમી એકો તો જ આવો,
એમ ને એ તો ખમી લેશે.
ખંભી તો પડશે ને તાર હવે.
બરોબર? તમારે સોનોગ્રાફી કરાવવી છે તોય કહે, સાયન્સ સિટી કરાવવી છે તોય થશે.
સાહેબા, આપણે પેલું અંગ્રેજી ને કહેતા મારે પોસ્ટમોર્ટમ એ કરાવવું છે.
બોલો. એટલે જીવતા હો તો ઘડી કહ્યું ને પછી ચેડે પોસ્ટમોર્ટમ નહીં થાય છે,
તો
ગોડા બાબા કિડની કઢાવી છે.
તમે આવને આવડી થશો તો.
હડો હડો હટ હડો હડો
હાલો, હું ડોક્ટર હાથીને ફોન કરું. હળો.
અને મારે પેલું ભૂલતા નહીં પોસ્ટમોર્ટમ કરાવવાનું.
એ
માથે કિડની કઢાવી છે.
અલા મૂર્ખો, જીવતા છો હજુ પોસ્ટમોર્ટમ તમારે ક્યાં જીવતન થાય? તમારે બે મિનિટમાં આરામ થઈ જાય, તમારી દવા જલ્દી કરાવી નાખું. મારે ડૉક્ટર હાથી છે ને, બહુ મારો મિત્ર જૂનો હોય, તરી વર્ષથી મારો મિત્ર છે, બરોબર? એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. તમારી બીમારી તો શું મંત્ર થઈ જાય, બરોબર?
હડો હટ હટ લઈ જાઓ મને, હટ લઈ જાઓ.
શાંતિ રાખો, તમે મરી નહીં જો, બરોબર?
અને
ટેન્શન લેવું નહીં. ડૉક્ટર મારો બહુ મિત્ર ખાસ છે. હાથી ડૉક્ટર,
આવો આવો, એ આવો કરો કે આવો આવો.
મજામાં? કેસ લખો ભાઈ, વેરસીભાઈ,
ફી જમા કરાવો.
પેલજી, ભેમજી, બરોબર? ચલો સાહેબ, હવે સાહેબ જોડે તપાસ કરી આવો ભાઈ. કેટલા પૈસા લેવાના કેસના બોલો, હું આપી દઉં.
દોઢસો રૂપિયા.
ઓહો, હાથી ડોક્ટર તો હાથી ડોક્ટર જેવું બધું કામકાજ છે, હે? બરોબર? આ તો કેસના તો શું કાર્ય વચ્ચેથી રવડતા હતી એટલે હું લઈને આવ્યો હું, ના કે પૈસા દીધે હાલ છે, બરોબર? આ કેસના મેં હાલ્યા એને, કેમ કે ઠીક નતું ને એને એટલે. હવે હું ડૉક્ટરને મળું.
ડોક્ટરને બોલાવો જલ્દી જલ્દી.
ડોક્ટર ને બોલાવો, કિડની બહાર નીકળી.
આવો ગોડા ભાઈ આવો આવો.
મજામાં? એ તમે હાથી ડૉક્ટર જે ઈલાજ કરો એ કરો તમારી રીતે, બરોબર?
બરોબર. કેટલા જણા હે?
ત્રણ જણા છે, ત્રણે ત્રણ બીમાર પડ્યા છે.
ત્રણે એંગલ મોદા પડી ગયા એવું એમ ને? હું જોઈને તપાસ કરું પછી દવા કરું.
હા તો જલ્દી જમ કરે એમ જલ્દી તમે ઉતાવળ કરો.
હા તો કે લખાયો?
કેસ લખાયો ને તમારા કમ્પાઉન્ડરે લખાયો, દોઢસો રૂપિયા લીધા.
હા તો તઈ બાર બે હોળો જેમ નંબર પ્રમાણે આવે હો બાબા, નંબર આવે.
હારું હારું. હા તમે જમ ગમે એમ જલ્દી કરજો.
વેરશી શું થાય બોલો?
મને ડોક્ટર હારો આમ શક્કર આવે છે ને ઉલટી એવું ને માથું બહુ દુખે ને એવું બધું કોક થાય છે, કોક અંદરથી આમ ગોટાળા બહુ વળે છે.
હા ઉભા, હું ચેક કરી લઉં. હું ચેક કરું, બધું મટાડું હાલે છે.
જલ્દી જલ્દી ઉતાવળ રાખજો.
હા હાલે હાલે હાલે.
ઊંચા ઊંચા તાકો. તમારા ગળામાં તો કોઈક ફસીલું હે.
હે, શું ફસી રહ્યું હશે?
હવે હવે તો હું કાચમાં જોઉં તો ખબર પડે.
જુઓ જુઓ હાટ જુઓ,
કે પેરણ શું કરો પેરણ?
પેલા જો એટલું જ થશે હું છું.
આમ કરો ને.
આ થયું લે,
રેડી. તમારે કાચમાં જોવું પડશે, કાચમાં.
જુઓ હટ, તમે જુઓ એમાં કાચમાં જોવું હોય તો જુઓ, દર્પણમાં જોવું હોય તો જુઓ, પણ ઉતાવળ કરો.
હા હા હા, તારી બરોબર જોવું. ઓય પેઈ ગયું હે.
અલા કોક થાય હે અહીંયા કણ.
હા, ઓય પેઈ ગયું હે.
कहां से आते हैं ये?
શું બેસી ગયું હે?
સણ્યો લાગે માં સણ્યો.
સણ્યો?
હવે સણ્યોનો ટસરો થઈ ગયો હે.
એટલે સણ્યો તો મેં ચા કણ ખાધો હશે?
ચાક વિચાર કરો, વિચાર કરો, બોલો.
અલ્યા હોય સણ્યો તો મેં ખાધો તો આવલા કણ પકોડી ખાતા દઈએ કણ.
ચા ગણાય? હા, તેમાંય સણો તમે અશુભ પકોડી ચાર પાંચ ભેગી હારે ખાઈ ગયેલા હો સણિયાવાળી.
પોસ તો નથી ખાધી પણ બે ખાધી હતી.
હા, તો એ બાર બે હળો બીજા દર્દી બોલાવો, પછી તમે ગોળી લખી આલું.
તો હટા સણ્યો નીકળી જાય ને તો
હા, એ તો હું કઢાઈ દઉં સણ્યો એક ઢેકા ભેગો.
એક ઢેકા ભેગો કાઢશો
એ તો ઢેકો બી થયેલો આવે.
એમ ને?
હોય, બાર બેહો.
હાર તો હાર ઉતાવળ કરજો.
હા,
પ્રેમજી.
બેહો. તમને શું થયું હોય? કિતની ન્યારે હે તમારી?
એટલે ગાડી જ લેવી, રાખવી જ નહીં હવે.
એટલે હું કાઢેલો વાળો, બરોબર?
હમ, બરોબર.
તમે પલંગ ઉપર સુરો.
હા, ચેક નહીં કરવું કોઈ?
ના, એ તો ચેક થઈ ગયું. પલંગ ઉપર હું આવું પછી.
શું કારણ કિડની બહાર નીકળે એટલે?
ઉભા રહો.
આટલા કિડની પહોંચે આટલે.
તમે પકોડી બહુ ખાઈ ગયા લાગો, મરસું વાળી બહુ મરસું ના ખાયેલું હોય, એના કારણે કિડની ઉપર અસર થઈ છે.
મરસો પકડ્યો હતી, સાચી વાત. હા, આટલું મરસો જ આખું. કિડની બહાર નીકળે જાય હવે.
એ કિડની બહાર જાય, બગાડ થઈ ગયો, એટલે કિડની કાઢી નાખી દેવી પડશે.
હમ.
હાવ.
હા, નાખી જ દેવી, રાખવી જ નહીં હવે.
હા, તો પલંગ ઉપર રોડ.
હા.
પ્રેમજી.
આવો ગમજી, બે આવો.
હા
બોલો, શું થાય?
સાહેબ, ઝાડા થઈ ગયા છે.
ઝાડા થઈ ગયા એમ?
હવે
શું કોઈ ખાવામાં આવી ગયું તો શું?
ના, કોઈ ખાવાનું તો નહીં આવી ગયું.
બધા એક જ સિસ્ટમ ને દર્દી આવે છે. ખાવામાં તમે પકોડી ખાધી હતી? પકોડી
ઓય, પકોડી કાઢી હતી.
બસ, આ પકોડીમાં જ ગડબડ થઈ ગઈ તમારે.
ઓહો, મારો બેટો વ્યાસી દારૂ છેતરી ગયો.
એટલે તો દારૂડિયા પકોડી મંગાઈ તો તો નક્કી તમે કોઈ નાસીને લાવ્યો લાગે.
ઓય, પણ એની એક કાઢી હતી.
પછી તો એ આવ્યો હે ને, મોય હાલ બેસી ને વેરસી તો આવ્યો જ છે.
ઓય
નક્કી એ નાખીને ગમે કરી હોય તો એ બાર બેહો. સારું, હાલો હું કમ્પાઉન્ડરને કહું.
એટલે કસરાઈ
મન તો આમ ફાટી જાય દુખાય જબરજસ્ત.
એવું એમ? મને તો ગેસનો બાટલો જેમ પેટમાં ફૂટ્યો હોય ને એવું બધું ગોળ ગોળ ભમેરું અંદર.
હા, મને તારે એવું થાય તમારે જીવ.
એવું એમ?
કેસ લખાવતા તો
કેસ લખાવવો પડશે એમ?
કેસ તો લખાવવો જ પડે ને.
લોકો મારું નામ લખો.
બોલો નામ
કસરે કસરે સતઈ બા.
તમારું?
મારું ચહેરો લખો.
પટી ગયું ને હવે એને ખડકી જાય જેવું થાય રહ્યું.
લાવો પૈસા સો રૂપિયા કેસના
કેટલા જોવે?
કેસ લખાવવાના સો રૂપિયા?
હોય જ ને તાર.
એવું એમ?
આ તો ડુંગળી નું બટાકો વેચતા એવો ભાવ કરે હે ને.
તાર કોઈ
એમ કરો, બે ના હો હો હાલવાના હે.
ના, બે ના થઈને હો.
હા તમે હાલ દો તો પછી હું તમને હાલ દઈશ.
હા, રોડ ઉપર
એટલે બે હંગાતથી જવાનું કે એક એક ને જવાનું?
ના, એ તો હું કહું એટલે જાજો.
તો આજે કણ બેઠા અમે.
બેહો.
એ જબર હજી જાય સારું.
આપણો વારો ચાર આવે ને મારે તો વિકેટ જતું રહેવું થાય રહ્યું છે.
એકલા મન મેલી ક્યાં જાતા છે તમે તો?
જવું તો પડશે તારે.
કસરોજી.
આવો કસરે આવો, બેહો.
હા ડોક્ટર હંસરાજ, હું તો ફરજી જાય જેવું થાય રહ્યું આમ જબરજસ્ત.
બોલો, એવું થાય છે?
હોવે, કોક તપાસ કરજો ને કે આમ યમરાજ કન જતું રહેવું પડશે એવું લાગે છે.
તમારે અંશર લેવું પડશે.
અંજી સર, પણ અંજી સરથી તો બીક લાગે મને.
હા, અંશર લેવું પડશે, મળશે જ નહીં
હા, એ અંજી સરથી મને બહુ બીક લાગે.
તો તો નહીં મટે, ગોળી નહીં મટે. બીક લાગે ના લાગે, અંશર લેવું જ પડશે.
ગોળી તમ તાર મને હો આલશું તો હું ગળી જઈશ.
હા, પણ ગોળી આવી મળશે જ નહીં ને. માં ભડકા આગું લાગી દી છે.
હોય એવું થાય તાર આમ ફરજી જાય એવું થાય મને.
હા, એવું થાય ને? હા, એટલે હા અંશર લેવું પડશે. એમ કરો તો એ બહાર બેહો, હું પછી કમ્પાઉન્ડરને કહું અંશર આપી દે.
હા, તો આખી હોય ના કાલ દેતા.
હા, એ તો હું આપી દઉં થોડું થોડું.
હો, હા, જેમ બને એમ થોડી ખટક કરજો.
બહાર બેહો. હા, હાલો તો બધા ચેક કરી લો, તરત આવું મળો.
જય
આવો છે ભાઈ, બેહો.
હા બેઠા.
બોલો.
અને એટલે ગેસનો બાટલો ફૂટ્યો ને એ પેટમાં આમ આમ કોક થાય, શું કરું કેજો?
હમ
ગોળ ગોળ ભમેરું બધું.
ગેસનો બાટલો ના ફૂટે, ગેસ થઈ ગયો છે. તમારે ગેસનો બાટલો ફૂટું ફૂટું થઈ ગયો હતો.
એવું એમ?
હવે તો તમે વહેલા હતા આવી જાય એટલે મેળ આવી ગયો ને. જો ઘડીક ના આવ્યો ને તો તમારે પગે પથરા બધા પડો.
હા, ચમ નક મૂડી જો.
હવે એટલે ઉડી દો તમે, બાટલો ફૂટી દો તમે ઉડી દો.
એવું એમ?
હા તો તમે, હા એ તો હું હવે દર તમારે દવા કરું એટલે મટી જાય.
તો એમાં નહીં ઉડવું પણ.
તમે બહાર બેહો. હો, હું હાલ આવું આવી દર્દી ચેક કરીને.
એવું એમ? તો કમ્પાઉન્ડરને ટોકો પાડી કહો કે આમ બોધીને રાખે.
હા, હાલ જરૂર નહીં ગોતવાની, હજુ ફૂટ્યો નહીં પણ થોડીક વારમાં ફૂટી જતો રહો.
હા નહીં જરૂર એમ ને? એવું એમ?
હા, થઈ બેહો ઘડી.
હા તો ઘડીક દેવું એમ કદાચ.
હા, ઘડી બેહો, હું એક પેસેન્જર ચેક કરી.
હા
બોલો સાહેબ, શું હતું?
હા, એટલે આપણે દર્દીને એક એક અંશે આપવાનું હે, અંશે આપી દે ને એકને બાટલો ચડાવવાનો છે, એને શું તકલીફ વધારે છે.
બરાબર. હમ
પેટી લઈ લો.
હા,
થોડો પાકથી ભરો, ઢગરે આપવું પડશે એની છે.
ઢગરે આલવું પડશે.
હોવે, ઢગરે આપવું પડશે.
લો સાહેબ પોટલી.
હા, લાવો.
આ સાહેબ આખી હોય ના દીધે શું?
ના ના, એ તો એવું લાગે.
આહા, બળી ગયું હે.
બસ બરાબર, તો મટી જાય.
હમ.
હેમજીલાલ, તમારે અહીં આવવાનું ઢગરે.
હા, અને તો સાહેબ મકોડા ચાર કાઢશો?
એ મકુડા પર કાઢું હું.
હા, કાઢી દેજો.
મકુડા બધા વાર વાર લાગે છે. એક દર્દી છે ને, એને કિડની બાદ ને હેરી ગઈ છે.
હા, તે તમે કિડની કાઢવાના?
હા, પછી આવીશ.
આ અરે સાહેબ, ભેંસનું અંજીસર હતું કે શું?
બસ બસ, ના ના ના, ફરી જાઓ હવે, હરખા થઈ જાઓ.
હા હા હા.
અલ્યા કશું નહીં.
હવે હવે બસ, જો વાળ દો મોટી બસ. હા, બરાબર, પોતું વાળ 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 દો, બસ જો લો મેં તો.
પટી ગયું.
સાહેબ, આ કેવું હોય કાંતિ શું સાહેબ?
ના ના, એ તો ઘડી ગયું થશે ને, બેહો.
હું હવે ઉઠી જ નહીં છું ને, હવે પથરા નહીં બધો પડે ને.
હા, હું હવે તમારે દવા આપી દઉં વળી ગોળીઓ.
એટલે હું ઉઠી જ નહીં છું ને હવે.
ના ઉઠો હવે તો તમે રેડી થઈ જશે.
એવું એમ?
હા, હવે પાંચ દાડે બતા બાબાને.
હા,
બોલો સાહેબ.
આ દર્દીઓને આ ગોળીઓ આપી દે અને એક દર્દીને આ બાટલો ચડાવવાનો, એ ચડાવી દે, બરોબર.
બરાબર.
અને આ ગોળીઓ છે ને, ખબર તને, ગાય માટેનું સાગર બનાવતું એની બનાવીને આલી છે.
હા, ઓવે. આ તો બધા મૂર્ખા પાસે ખબર પડે એવી જ નહીં.
હા, એટલે ખબર નહીં પડે, આ તો સહાયતા ખબર પડશે. એ બધાને બે બે આલી દીધી કરી. અને એક આગળથી અઢીસો રૂપિયા લઈ લેવાના.
એ હારું,
અઢીસો લઈ રજા તમને હવે સાહેબ આ દીધી છે.
બરાબર.
તો જાય એટલે બધું આરો કામ પતી જાય. તારે બાટલો ચડાવી દે ઓલા પ્રેમજી ભાઈને પટ્ટી.
એ હારું.
પીધું ના કરતા તરત બાટલી આવી જાય.
ના પીવાનું ના આવે તો તો બધા પી ના જાય. ચહેરાઈ.
હવ
કમ્પ્લીટ.
કમ્પ્લીટ હે ને?
હા હા, કેમ ભાઈ, કાળુ ભાઈ, અમને પાટો પાટો બધો વાળો અને પાંચસો રૂપિયા લઈ લેજો દવાખાના આપી, પાંચસો રૂપિયા બરોબર.
હા હા સાહેબ. હા હા,
પાટો મારી અને પાંચસો રૂપિયા લઈ લો.
ગાડી થઈ ગઈ હવે.
રજા આપી દીધી બધાને.
સારું.